હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં છું ને હું એ મજામાં છું ને બધાને હર હર મહાદેવ ને જય માતાજી. સવાર સવારના ગુડ મોર્નિંગ. ને કાનભાઈ જો હાથે જોડ્યું છે અત્યારમાં લાઠ મારવાનું છે, આપણે બકાલો સોંપવાનું છે, એમાં તમને બતાવી. કાનભાઈ લાઠીઓ કરે છે, આપણે આમાં મારવાનું છે લાઠ, એમાં સોંપવાનું છે બકાલો. ને અહીંયા છે આપણો કવો. કવો કેટલો ભરવાનો તમને બતાવું. અત્યારે હાવ માથે આવી જશે કવો. નાવું હોય તો વહી આવજો બધે. કવો હાવ માથે છે, દસ ફૂટીને ખાલી દસ ફૂટ કદાચ હોય તો હોય, તો જેને નાવું હોય વહી આવજો. ને હું તો દેખાતો નહીં હો. આપણે આનો વીડિયો બનાવીશું અંદર ફોન જવા દઈને એક ફેરી, તો તમે બધા બધા જોઈજો કેમ છે અંદર બધું બતાવ્યું. આજમાં આપણે બકાલ સોંપવાનું છે, લાઠવાનું છે, એવું કામ કરવાનું છે બધું, એ તમને બધું બતાવ્યું. હું હું બકાલું સોંપવાનું છે એમાં બધું તમને કે આગળ, તો કન્ટિન્યુ બધા બન્યા રહેજો. હું જાઉં છું દુકાને ખીચડિયા ધારે, ને બહેનોને ફરાળ હતી તો ફરાળ લઈએ ને સેમ પણ એવું લાવવાનું હતું. જાઉં છું ખીચડિયા ધારે, તમને બતાવું. હાલ્યો જાઉં છું, કન્ટિન્યુ બન્યા રહો આગળ. મિત્રો, હું ધારે લઈ સેવડો લઈને ગયો, ખાઈને પીને જો માવા બાવા ફાંકી ખાઈ નાખ્યો છું. પછી આવી ગયો છું ખપ પાડી લઈ. આ બાજુ આપણે ઠેબા બાંધવા, આ બાજુ આ લાઈટું છે, પાળિયા બાંધ્યા છે, ઠેબા બધું તાણવાના છે ને ધોરિયો કરવાનો છે. હવાને કર્યો એમ ધોરિયો કરવાનો છે. ઉપર ધોરિયો કરી નાખું. આમાં ગવારના ગાજરને એવું છાંટવાનું છે. એ હું સોપન થાય હું તમને આગળ કહીએ. તો આપણે એમાં પહેલાં ખપાયા કરી ઠેબા તાણી લઈએ ને ત્યાં લગીમાં તમે હું ઠેબા તાણું ત્યાં લગીમાં તમે મારી <coughs> ડિસ્ક્રિપ્શન લિંક આપેલી છે બીજી આઈડીની, એમાં શોર્ટ વીડિયો આવશે બધા, કોમેડી વીડિયો, શોર્ટ વીડિયો ને એવું બધા નાના નાના વીડિયો આવશે એમાં. Ghusa Bhambar Vlogs channel છે, મારા ડિસ્ક્રિપ્શન લિંક આપેલી છે, એ ઉપર જઈને તમે કરી નાખો તો હું બધા ઠેબા તાણી નાખું. તો નવા હોય સબસ્ક્રાઈબ કરી લેજો, ત્યાં લગીમાં બધા હું ઠેબા તાણી નાખું, તો કન્ટિન્યુ બના રહેજો. ફાઇનલી બધા ઠેબા બાંધી દીધા છે ને વાગી જશે અઢી ત્રણ, ત્રણ વાગી જશે. ને ગરમી જો હોય તો તમે જોતા છો, હું ઓલા હેઠળ બાંધીને આવું છું. એ ગરમી જોતા હો, ખેડૂત બની તો આવી રીતે થાય. એક વાર માથે વરસાદ છે, એમાં ઉતારી રાખીને તડકાનું બાંધવું પડે. કાલ વરસાદ સાટા આવી જશે અમારે, આજમાં નથી. જો આ બધું અંદર છે, અંદર સારો કરે અંદર છે જો વાદળ. હાનો ચાલુ થાય વરસાદ એટલે આમાં હજી ગવાને એવું સોંપવાનું છે, હજી પાટલી મારવાની છે હરિયામાં, એટલે હરિયા હરખા થઈ જાય ને પછી સોંપાય છે. વરસાદ આવી પહેલાં સોંપાઈ જાય તો વાંધો નહીં, ને પછી વરસાદ છે પછી ગાજરને એવું સાટવું હોય ન સટાય. ને આ બધું છે આપણે ડુંગળી સોટેલી. તો ખેડૂત બનવું તો આવી રીતે થાય. આવી ગરમી છે ફૂલ. ને જો અહીંયા તોર્યું આપણે ફાઇનલી બાંધી દીધો છે. જ્યાં મિત્રો કહેતા હોય કે ખેતી કરવી સહેલી છે, કરી નોકરી તો હાલે ખરું, પણ જો આવી રીતે થાય આવું હોય તે ગમે એમ કરી બાંધવું પડે. જો આજે ડાઘા દેખાય ને, ડાઘા નથી પણ પરેવાના પલ્લી ગયેલો છે. હું નકર આજ નાહ્યો હતો સવારમાં, તો આનું પાછું આજ પલાળી દીધું ને તું મોઢે જોતા કલા ટીપા ઉતરે, ટીપા પડે. તો આવી રીતે છે. કન્ટિન્યુ બન્યા રહ્યો, તમને આગળ બતાવું કેવી રીતે છે. જો મિત્રો ખેડૂતને જો આવી રીતે થાય, ખેડૂતને હાથી લેવા પડે, ઢાળવા પડે, ખેડૂતને પાસે ઢાંઢો બનવો પડે. એટલે જો આપણે તો હાથે હાંકીએ છીએ, ઢાંઢે જો હાંકીએ તો સા ઊંડા પડી જાય, એટલે હાથે હાથે ઢળી નાખીએ ખાલી ઢાંઢા. એટલે ચાર પાંચ પાયા માકવાના છે, એટલે એટલે હાટું ઢાંઢા જોડી તો હાલી જાય. એટલે એમ બેન ભરું બે સા પાડી દઈએ, પછી ગુવાર સોંપવાનું તમને બતાવવા આગળ કેવી રીતે સોંપવાના છે. હું આવી જશે ગવાર સોંપવા. બધું ત્રણ એક પાટિયા જોઈ છે ને હજી બે પાટિયા બાકી છે. ને આ બધું છે અંધાર અત્યારે, અંધાર છે. ને બે ત્રણ હરખી સોંપ્યા છે ને અહીંયા બે હરખી બાકી છે, અહીંયા બે ત્રણ હરખી બાકી છે ને ગાજર છાંટવાના છે હજી. આગળ ગવારનું બી તો હું બેન છે સોંપી દઈ, બે બેન બીજી હાલે. તો તમે કન્ટિન્યુ બને રહો, અમે ગુવાર ખાઈ સોંપી દઈએ, સાટા બાટા આવી જાય તો રહી જશે. જો આજે સા તમે આગળ જોયું છે બળદ બન્યો હતી, જો આ સા પાડવાના હતા. નિશાન કરેલા હોય ને તો આપણે ખાલી નાખવાના એટલે એમાં નિશાન લાગ ન આવે એ હાટુ આ નિશાન કાઢેલા છે આપણે બધા હરિયામાં. સવારમાં ઘડીક ઢેડા થાય હાથે. તો તમે કન્ટિન્યુ બને રહો, આગળ પાછું બતાવું તમને. એ તો જો આવી રીતે મૂકતા જઈએ વેત વેતને વડે, એમાં એમાં દાટતા જઈએ, એટલે આગળ મૂકતા જવાનું વેત વેતને વડે, પછી અહીંયા પાછું દાટી દેવાનું. તો કન્ટિન્યુ બને રહ્યો, આગળ બતાવું પાછું. તો ફાઇનલી દી હાથમી ગયો છે, થોડોક જેવો તો દિવસે બહુ કંઈ છે નહીં. તો આ ગાજર સટાઈ જાય, આ ગાજર છાંટવાના છે. આ નિકુમ આપણે તમને બતાવું. જો આ નિકુ છે ને છાંટવાના છે ને ફાઇનલી ગુવાર સોંપાઈ ગયા છે, હવે ગાજર છાંટી દેવાના છે. નિકુ એટલે શું છે પાળામાં ગાજર સારા થાય આટલું માટે કેવા થાય કે મને કોણ ખબર. હવે ચોમાસું છે અમે કરીએ છીએ ને જો આ અંધાર છે એ હું આ બધું છાંટું છું, તો હું છાંટી દઉં, તમે સાથ સપોર્ટ આપતા રહીજો. ને આપણે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે મિની વ્લોગ માટે, તો એમાં જઈને તમે જોઈજો કેવી રીતે છે. જે પહેલો વીડિયો નાખ્યો છે મિની વ્લોગનો, તો સપોર્ટ કરજો બધા, નવા હોય સબસ્ક્રાઈબ કરજો એમાં અને સાથ સપોર્ટ આપતા રહીજો. તો આ બ્લોગ આપણે અહીં લગી જ બનાવવાનો હતો ને હવે વધારે બનાવું તો દિયાસમાં જશે, પછી હું કાંઈ દેખાય નહીં, તો હું ફટાફટ છાંટી દઉં અત્યારમાં, એટલે પાણી પી જાય. પાણી તો વધારે સવારે પીવે, તો છાંટી દઉં. મેં સાટા બાટા આવ્યા રહેતી તો પી જાય, તો કાંઈ તકલીફ નહીં. કાલે વાળી તો હું તમને બતાવી. તો અત્યારે હું છાંટી દઉં ફટાફટ ને દિયા હવે હાથમાં જશે એટલે શેરો બેરો હવે દેખાય નહીં. તો સપોર્ટ આપતા રહેજો બધા ને બધાને હર મહાદેવ ને જય માતાજી. Bye bye, Tata.